LOCAL ABHIYAN NEWS દ્વારા તાજેતરમાં સરકારી અનાજની થતી કાળાબજારી મામલે એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, ત્યારે આ અહેવાલથી નરોડા ઝોનના અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓ ભર નિદ્રામાંથી સફાળા જાગ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. કારણ કે અમારા અહેવાલ બાદ નરોડા હદ વિસ્તારમાં આવેલ નોબલ ટી પાસે શાંતિનગરના છાપરાની અંદર એરપોર્ટ દિવાલ પાસે વિષ્ણુ નામના ઈસમના સરકારી અનાજના મસમોટા ગોડાઉન પર અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓએ રેડ કરીને સરકારી અનાજની અંદાજે ત્રીસથી પાંત્રીસ બોરીઓ સીઝ કરીને અન્ન અને નાગરિક પુરવઠાના શાહીબાગ ઘોડા કેમ્પ ખાતે આવેલ ગોડાઉનમાં સંગ્રહ કરવામાં આવ્યો હતો. અમારા અહેવાલ બાદ અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓએ પોલીસને સાથે રાખીને રેડ કરી મુદ્દામાલ પકડીને કાર્યવાહી કરી હતી. ત્યારે જો આ રીતે કાર્યવાહી કરવામાં આવે તો ગરીબોને સાચા અર્થમાં ન્યાય મળે અને આ અનાજ તેમના મોઢા સુધી પહોંચી શકે. જેથી હવે આગળ પણ તંત્ર દ્વારા શું આ પ્રકારની જ કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું. હવે જોવાનું રહ્યું કે અન્ન અને નાગરિક પુરવઠાના મણિનગર ઝોનલ કચેરીના અધિકારીઓ પણ અમરાઈવાડીમાં સત્યમનગર આસપાસની ચાલીઓમાં ગોપાલ નામનો ઈસમ જે સરકારી અનાજની કાળાબજારી કરે છે ત્યાં ક્યારે સરપ્રાઇઝ રેડ કરવામાં આવશે તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. જો કે સરકારી અનાજના ગેરકાયદેસર જથ્થા સાથે પકડાયેલ આ માત્ર નાના વેપારીઓ છે, પરંતુ આ નાના ફેરિયાઓ જે અનાજનું વેચાણ કરે છે તેવા કડી અનાજની મોટી મંડીમાં જેઠુભાને ત્યાં, માણસા અનાજની મોટી મંડીમાં વિષ્ણુ કાકાને ત્યાં અને કલોલ જીઆઈડીસીમાં પણ પોલીસને સાથે રાખીને રેડ કરવામાં આવે તો મોટા માથાઓ સકંજામાં આવી શકે તેમ છે અને મોટા પ્રમાણમાં સરકારી અનાજની કાળાબજારીથી ભેગો કરેલો જથ્થો પણ મળી આવે તેમ છે. સાથે જ આવા કાળાબજારીયાઓની સામે કડકમાં કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવે, જેથી કાળાબજારીનું અનાજ ખરીદતા લોકોમાં ભય રહે અને ગરીબોને તેઓના હકનું અનાજ મળી શકે તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે.